આમ તો સામાન્ય રીતે લોકશાહી જેને આપણે કહીએ કે લોકો દ્વારા લોકો માટે લોકોની સરકાર, પણ ક્યાંક લોકો કદાચ ભૂલી ગયા છે કે સરકાર અમારા માટેની છે, સરકાર અમારા હાથમાં છે, કેમ કે એનું કામ આપણી આંગળીમાં છે. મને યાદ છે ઈસુદાનભાઈ ગઢવી જ્યારે વીટીવીમાં મહામંથનનો કાર્યક્રમ કરતા હતા અને જ્યારે પરીક્ષાના પેપર ફૂટતા હતા કે એવા કોઈ પણ મુદ્દા ઉપર તમે એમને વાત કરતા હતા, ત્યારે એ એમ કહેતા હતા કે આમાં મારો જીવ, મારો શ્વાસ આ શરીરમાં છે ત્યાં સુધી હું તમારી સાથે લડવા માટે તૈયાર છું, પણ આ સહન ન કરાય. આ એક પ્રશ્નનો હું સાક્ષી છું. એવી રીતના ખેડૂતોના પ્રશ્નો આવતા હતા. માની લો કે કદાચ પાક ધિરાણનો પ્રશ્ન હોય, મોસમ ખરાબ થઈ ગયો, વધારે વરસાદ થઈ ગયો હોય, ખેડૂતો ત્યાં આવીને રડતા હોય અને એ મહામંથનના મેસેજ દ્વારા કૃષિ મંત્રી જ્યારે થરથર કાપતા હોય અને એક એક હજારના કરોડના પેકેજ દેવા પડતા હોય, ત્યારે ઘણા બધાએ મને લાગે એમને રજૂઆત કરી હશે કે ઈસુદાનભાઈ, તમે આ એક માધ્યમ દ્વારા ગુજરાતના આટલા લોકોનું સારું કરી શકો છો, તો કે તો તમે રાજકારણમાં આવો, આખા ગુજરાતનું સારું થાય. એટલે કદાચ મારા મત પ્રમાણે ઈસુદાનભાઈએ રાજનીતિમાં આવવાનું પસંદ કર્યું છે. મિત્રો, અહીંયા સ્ટેજ પર બિરાજમાન જેટલા પણ મહાનુભાવો છે, ઓકે, એ બધાએ પોતાની જિંદગીમાં જે જોતું હતું એ કંઈક મેળવી લીધેલું હતું. ઈસુદાનભાઈ ગઢવી હું જ્યાં સુધી માનું છું ત્યાં સુધી ગુજરાતના મીડિયામાં કલાકના 5-5 હજાર, 10-10 હજાર, 15-15 હજારનો ઓફિશિયલ પેકેજ મળતું હોય રોજનો, જે આપણા દીકરાઓ મહિને 5 પગારમાં કમાય છે. ગોપાલભાઈ ઇટાલિયા સાહેબ પોલીસ કોન્સ્ટેબલની નોકરી મૂકી દીધેલી છે, ઓકે, એના પછી કારકુનની નોકરી મૂકી દીધેલી છે. પછી એમણે કીધું કે હું થોડા ઘણા લોકોના સરકારી કામ કરું એના કરતા આ વિસ્તારના, આ પ્રદેશના મને ઈશ્વરે મોકો આપ્યો છે તો એના માટે કંઈ કરું. એમણે સંઘર્ષ કર્યો, ઈશ્વર એમની સાથે હતા, ગુજરાતની જનતા એમની સાથે હતી અને વિસાવદરને આ ભવ્ય અવસર મળ્યો કે આજે આપણી વચ્ચે એક બેબાક ધારાસભ્ય મળ્યા છે કે જે ગુજરાતના નાનામાં નાના માણસને સાંભળે છે. મિત્રો, ખાસ વાત કરીએ કે મતદાનમાં કેટલી તાકાત છે. આપણે ત્યાં સૌથી પહેલો પ્રસંગ આવે બાળકના જન્મનો. સામાન્ય રીતે આજે એવી આપણી પરંપરા છે કે બાળકનો જન્મ આપણે હોસ્પિટલમાં પસંદ કરીએ છીએ કે જેથી માતા અને બાળક બંનેને જોખમ ન રહે. સામાન્ય ડિલિવરી પ્રાઇવેટ હોસ્પિટલમાં કરાવીએ તો 8-10 હજારનો ખર્ચો થાય છે, સિઝેરિયન હોય તો 25-30 હજાર રૂપિયા જેવો ખર્ચો થાય છે. કદાચ ઈશ્વરે આપણને સક્ષમ બનાવ્યા હોય, આપણે એ ખર્ચો કરી શકવા સક્ષમ હોઈએ, પણ સામે સરકારે હોસ્પિટલ બનાવેલી છે પણ કપટ ન્યા કરે છે કે ડોક્ટર મૂકતા નથી, એટલે આપણે રીબે રીબે દવાખાનામાં જવું પડે છે. આ ગમતું કોઈને નથી, પણ આવા પ્રસંગમાં શું કરે માણસ? ક્યાંકથી ઉછીના, ક્યાંકથી ઉધારા લઈ અને જવું પડે છે.
આ જીવનની શરૂઆત સંઘર્ષથી થાય છે. એ બાળક જ્યારે મોટો થાય, આપણે આંગણવાડીમાં મૂકીએ, ઓકે, તો એના સારા સારા પોસ્ટર બને છે કે બાળકને આવું પૌષ્ટિક ભોજન આપીશું, પણ ત્યાં તમે જો ને તો એ સડેલા ઘઉંનું બનેલું ખવડાવે છે. એ બાળક મોટો થાય, પ્રાથમિક શાળામાં જાય, ઓકે, અહીંયા ઓરડાઓ નથી, શાળાઓ નથી, અને જ્યાં સારા બિલ્ડિંગ બનાવ્યા છે ત્યાં ભણાવવા માટે શિક્ષક નથી. એ છોકરો આગળ જાય. આજે વિચાર કરો, આપણા વિસ્તારમાં કોઈ 11-12 સાયન્સ કર્યું હોય, એને ભણવા માટે સાયન્સની કોલેજ નથી. આપણી કમનસીબી છે કે આપણા જિલ્લામાં સાયન્સ કોલેજ નથી. આપણો દીકરો હોય તો આપણે બહાર મોકલીશું, પણ દીકરી હોય તો એ છોકરીની કેરિયર આપણે પૂરી કરી દઈએ છીએ. જે માતા પિતાએ, જે ખેડૂત પરિવારે, ઓકે, દિવસ રાત મહેનત કરી અને પોતાના બાળકને 18 વર્ષ સુધી ભણાવ્યા હોય, એનું કેરિયર એની જાતે પતી જાય છે. પછી ત્યાંથી આગળ આપણને લોલીપોપ આપ્યો હતો કે અહીંયા દેવભૂમિ દ્વારકામાં મેડિકલ કોલેજ ચાલુ થશે. ક્યાં ગઈ કોલેજ? તો કેમ મૂંગા થઈને ઊભા છીએ? કેમ નથી બોલતા? કેમ અહીંયા હોસ્પિટલમાં ડોક્ટર ન હોય? કેમ આપણી મા દીકરીની બહેનની ડિલિવરી મફત ન થાય? બીજા થોડા છીએ આપણે, પણ આપણે બોલતા નથી, ઈ બેરા સાંભળતા નથી. એને જગાડવાનો આજે આ વિજય સંદેશ યાત્રાનો દિવસ છે અને જાગવું પડશે. ઈસુદાનભાઈ ગઢવી કદાચ વીટીવીમાં મહામંથનમાં બેઠા હોત, એને શું ઘટતું હતું? પણ એને અંદર એક પીડા હતી અને એ પીડા માટે થઈ અને એને નક્કી કર્યું કે મારા વિસ્તારમાં મારે શરૂઆત કરવી છે. બાકી ગુજરાતની 182 વિધાનસભામાંથી એમને કહેતા હતા કે ઈસુદાનભાઈ અહીંથી કરો, પણ ઈસુદાનભાઈએ આ વિસ્તાર પસંદ કર્યો છે. આપણી સૌની જવાબદારી છે. એક વખત ચૂક્યા છીએ, આવતી વિધાનસભામાં જંગી બહુમતથી આપણે જીતાડીએ અને એમને પણ ધારાસભ્યમાં મોકલીએ. મિત્રો, વાત બહુ નાની છે. તમને એવું લાગે કે આપણા મતથી પરિવર્તન થાય છે, તો આપણે 60,000 થી વધારે મિત્રોએ ભેગા થઈ અને ઈસુદાનભાઈને સહકાર આપ્યો છે. હવે આપણે એક જ કામ કરીએ, આવનારી તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને વિધાનસભામાં આપણે આપણો મત આપીએ અને એક બીજા વ્યક્તિને તૈયાર કરીએ તો આ 60,000 વાળા 1,20,000 થાય. ઓકે, બેરા ભલે બેરા રહ્યા, એને જગાડવાની જરૂર નથી. ઈસુદાનભાઈને સાથ સહકાર આપવાની આપ સૌને અપીલ કરું છું. જય હિન્દ, જય ભારત. આભાર ભાઈ શ્રી.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.